કડી નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. કેનાલમાંથી મળેલા મૃતદેહને લાવવા પાલિકાએ કચરો ભરવાની ગાડી મોકલી. કડી પાલિકાની કચરાની ગાડીમાં મૃતદેહ લઈ જવાતો હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. ઘટના સામે આવ્યા બાદ નગરપાલિકાના ચીફ ઓફિસરે લૂલો બચાવ કર્યો. કહ્યું કે નગરપાલિકા પાસે અત્યારે એક પણ શબવાહિની નથી. કર્મચારીઓએ ભૂલમાં કચરો ભરવાની ગાડી મોકલી હશે, તો ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવશે, આવું કહીને પોતાનો લૂલો બચાવ કર્યો. તો ગંભીર બેદરકારી દાખવનારાને ફરજ મુક્ત કરાશે, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. શબવાહિની નથી તો ખાનગી વાહન કેમ ન મોકલ્યું? એનું એરેન્જમેન્ટ કેમ ન કરવામાં આવ્યું? શું મૃતદેહ છે એટલે કોઈ પણ સાધનમાં લાવવાની મંજૂરી મળે?
રવિવારે જે કડી નગરપાલિકાના વ્હીકલમાં જે મૃતદેહ લઈ જવાનો જેનો વિવાદ થયો ને, તે સંદર્ભે ખુલાસો એવો કરવાનો કે કડી નગરપાલિકા પાસે હાલ કોઈ શબવાહિની છે નહીં. જે શબવાહિની જૂની હતી તે આરટીઓના નિયમ અનુસાર સ્ક્રેપ કરેલ હોય. પોલીસમાંથી બાવલુ પોલીસ સ્ટેશનમાંથી સતત એની માગણી કરવામાં આવતા અમારા નગરપાલિકાના નીચેના સ્ટાફ દ્વારા એક વ્હીકલ મોકલવામાં આવેલું. હવે શરત ચૂકતી વ્હીકલ એવું કચરાનું વ્હીકલ મોકલવામાં આવ્યું હતું, જે ખરેખર ચલાવી ના લેવાય, પરંતુ શરત ચૂકથી મોકલવામાં આવેલ છે. હવે ભવિષ્યમાં આવી કોઈ બેદરકારી રાખવામાં ના આવે તેની તકેદારી નગરપાલિકા દ્વારા રાખવામાં આવશે.
તો કડી નગરપાલિકાની આ ગંભીર બેદરકારી. અને વાત કરીએ જસદણની. જસદણમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પછી થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. તો કચરો ભરવાની ગાડી મોકલનારા વિરુદ્ધ કાર્યવાહી થશે, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. કડી નગરપાલિકાની આ ગંભીર બેદરકારી સામે આવી છે અને જેમણે મૃતદેહનો મલાજો નથી તેમણે જાળવ્યો. શું મૃતદેહ છે એટલે કોઈ પણ સાધનમાં લાવવાની મંજૂરી મળે? શબવાહિની નથી તો પાલિકા શા માટે ખરીદી કેમ નથી કરતું? શું પાલિકા પાસે શબવાહિની ખરીદવા જેટલા પણ રૂપિયા નથી? આ સવાલ અહીંયા થઈ રહ્યા છે. કડી નગરપાલિકા પાસે એકેય એમ્બ્યુલન્સ નથી એટલા માટે કચરા ગાડી તેમણે મોકલી. મૃતદેહ લાવવા કચરાની ગાડી મોકલનારા વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ? આ સવાલ અહીંયા થઈ રહ્યો છે.